વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે બશીરહાટના બીજેપીના ઉમેદવાર અને સંદેશખાલીના પીડિતા રેખા પાત્રા સાથે ફોન પર વાત કરી હતી. મોદીએ ચૂંટણીની તૈયારી તેમજ લોકોમાં ભાજપને સમર્થન અને અન્ય મુદ્દાઓ વિશે જાણકારી મેળવી હતી. પાકિસ્તાનમાં આત્મઘાતી હુમલામાં છ ચીની નાગરિકોના મોતને લઈ સમગ્ર વિશ્વમાં ખળભળાટ મચી ગયો છે. ખૈબર પખ્તુનખ્વામાં આ હુમલો થયો છે. ઉત્તર પશ્ચિમ પાકિસ્તાનના શાંગલામાં તેમના કાફલા પર હુમલો કરવામાં આવ્યો હતો. કિંજલ દવેને ઝટકો, હજુ નહીં ગાઈ શકે ચાર બંગડીવાળું ગીત, ગુજરાત હાઈકોર્ટે લંબાવ્યો સ્ટે. રેડ રિબોન એન્ટરટેનમેન્ટ દ્વારા સેશન કોર્ટમાં આ મામલે કિંજલ દવે સામે કેસ કરવામાં આવ્યો છે, જેમાં સેશન્સ કોર્ટના ચુકાદાને હાઈકોર્ટમાં પડકારાયો હતો. યુએસના બાલ્ટીમોરમાં શિપ અથડાતા બ્રિજ ધડામ દઈને તૂટી પડ્યો. બાલ્ટીમોરમાં સૌથી લાંબો ફ્રાન્સિસ સ્કોટ બ્રિજ મંગળવારે સવારે મોટા માલવાહક જહાજ સાથે અથડાયા બાદ પાણીમાં પડી ગયો હતો. અહેવાલો અનુસાર પુલ તૂટી પડતા પહેલા આગ લાગી હતી અને ઘણા વાહનો નીચે પાણીમાં પડી ગયા હતા. લોકસભા ચૂંટણીને લઈને આજે કમલમ ખાતે ભાજપના તમામ ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ, જિલ્લા પ્રભારી અને ક્લસ્ટર પ્રભારીનું બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સીઆર પાટીલની અધ્યક્ષતામાં યોજેલ બેઠક લગભગ 2 કલાક સુધી ચાલી હતી. અરવલ્લીના મેઘરજમાં ભાજપમાં ભડકો થયો છે. ભાજપે ભીખાજી ઠાકોરને બદલીને શોભના બારૈયાને ટિકિટ આપતા ભીખાજી ઠાકોર નારાજ થયા છે. ભીખાજીની સાથે તેમના સમર્થકોમાં પણ ભારોભાર રોષ ફેલાયો છે. ભીખાજીના સમર્થકોએ રસ્તા પર ઉતરી ઉગ્ર વિરોધ દર્શાવ્યો. મહીસાગરના બાલાસિનોર પીઆઈ પર હુમલો કરવામાં આવ્યો છે. બુટલેગરોએ પોલીસ પર કાર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો. બાલાસિનોર પોલીસ સ્ટેશનના પીઆઈ પર બુટલેગરોએ હુમલો કરતા પીઆઈએ ખુદ ફરિયાદી બનીને બુટલેગરો સામે ફરિયાદ નોંધાવી હતી. અંતે ભાજપે પેટા ચૂંટણી માટે પાંચ બેઠકોના ઉમેદવારો જાહેર કર્યા. લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારો જાહેર થઈ ગયા બાદ ભાજપ દ્વારા આજે વિધાનસભાની પેટા ચૂંટણી માટે ભાજપના ઉમેદવાર જાહેર કર્યા હતા, જેમાં પાંચ વિધાનસભા પર ભાજપ દ્વારા ઉમેદવારો જાહેર કર્યા હતા. ગુજરાતના ગરબાએ મેળવી વધુ એક સિદ્ધિ, યુનેસ્કોએ આપી નવી ઓળખ. ગુજરાત સહિત સમગ્ર ભારત માટે ગૌરવની ક્ષણ છે. યુનેસ્કો દ્વારા ગુજરાતનું ગૌરવ અને સાંસ્કૃતિક વિરાસત સમા ગરબાને અમૂર્ત સાંસ્કૃતિક ધરોહર જાહેર કરતું પ્રમાણપત્ર ગુજરાતને અર્પણ કરવામાં આવ્યું છે. રાજકોટ ચોટીલા હાઈવે ફરી એક વખત લોકોની ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. ટ્રક પાછળ એમ્બ્યુલન્સ ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. દુર્ઘટનામાં એમ્બ્યુલન્સમાં સવાર ત્રણ લોકોના મોત થયા હતા, જ્યારે એક વ્યક્તિનો બચાવ થયો હતો.